સિવને નમો. હરિ ઓમ ભગવતી ભૂમિ માતને નમો. હરિના નામ હજાર વાર, રામના નામ લાખ વાર, કૃષ્ણ નામ કરોડ વાર, શિવના નામ સહસ્ત્ર વાર, સહસ્ત્ર માળા પૂરી કર્યા શિવને અર્પણ કરી. હરિના નામ હજાર વાર, રામના નામ લાખ વાર, કૃષ્ણ નામ કરોડ વાર, શિવના નામ સહસ્ત્ર વાર, સહસ્ત્ર માળા પૂરી કર્યા શિવને અર્પણ કરી. હરિના નામ હજાર વાર, રામના નામ લાખ વાર, કૃષ્ણ નામ કરોડ વાર, શિવના નામ સહસ્ત્ર વાર, સહસ્ત્ર માળા પૂરી કર્યા શિવને અર્પણ કરી. જતી સતી સાબરમતી આજનો સત્સંગ કૃષ્ણ અર્પણ. જતી સતી સાબરમતી આજનો સત્સંગ કૃષ્ણ અર્પણ. જતી સતી સાબરમતી આજનો સત્સંગ કૃષ્ણ અર્પણ. કાને કરતા મુખે બચન હૈયે હરખું નેણે નિરખું આજનો સત્સંગ કૃષ્ણ અર્પણ. કાને કરતા મુખે બચન હૈયે હરખું નેણે નિરખું આજનો સત્સંગ કૃષ્ણ અર્પણ. કાને કરતા મુખે બચન હૈયે હરખું નેણે નિરખું આજનો સત્સંગ કૃષ્ણ અર્પણ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
સાત કરી દઈએ.
સારી વાત.
પતિ પતિ હર.
હર મહાદેવ.
પછી
લેવાનું છે ને? કૈલાસ ધામ મંજુ.
બીક લાગે ત્યાં તો વાઘ હોય, વરુણ હોય, ત્યાં તો મારે નથી આવવું. તો પાર્વતીજી હઠ કરી કે નહીં, જે કરો ને કહા ન કરના, મારે તમારે ભેગું આવવું છે. તો ભોળાનાથ કે કે આ સતી હઠ કરી છે, નહીં મેલે તો થાવ. સતી ગયા તે શંકર ભગવાન અને પાર્વતીજી બે વનમાં જાય છે. તે ચાલતા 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 આખા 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 હાલ્યા જ જાય છે ને, તો અહીંયા અઘોર વન આવ્યું, ખરેખર ઘેઘૂર મધુ વન આવ્યું. તો ત્યાં તપ્યો ઊંધે માથે તપ કરે છે. તો પાર્વતીજી ભારી ગયા, ભોળાનાથ જવો તો ખરા, તપ્યો ઊંધે માથે તપ કરે છે અને તપ તો છોડાવે. અરે સતી, વનમાં તો આવા અનેક આવે, એને તપ છોડાવવા બેહી તો ક્યાં આવા આવે? કે નહીં, આ તપિયાનું તપ છોડાવો ને કહા ન કરના. તો ભોળાનાથ સમજી ગયા કે આ સતી હઠ કરી છે તો નહીં મેલે. તો સતી, તમારા હાથમાં વીંટી છે ને? કે હા. તો કાઢી નાખો તો ખબર પડે તપ્ય તપેસવી કે લોભેસવી છે. તો પાર્વતીજી તો હાથમાંથી વીંટી કાઢીને ઘા કર્યો તો તપિયા તો તપનારા લઈ લીધી. તે ભોળાનાથ કેટલા તપેસી કે લોભેસી કેમ નહોતું થઈ તપેસી એટલે લોભેસી.
મયો લોભેસી તપ્યો નાયો કુંડામાં, આપણે નાયા ગંગામાં.
તપિયાને તપિયાનું આપણે આપણા વ્રતનું તપ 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 તપનું કાંઈ લાભ લાભ નહીં.
તપિયાના તપિયાનું ફળ, આપણે આપણા વ્રતનું કાંઈ તપિયાનો કાંઈ લાભ
સમય છે ઘણો.
ઘણો
જ્યાં બોલવું છે.
ક્યાં છે?
પેલા છે કે પેલા.